સધી સરકાર છે.
Maruti king channel.
એટલે રોમા,
હા,
આ વાડી પેલા અજા કાકારી નહીં,
ઓ હતા આ વાડી જમો જગાની છે.
પેલા પેલા નારિયેળ લઈને આપણે બે રૂપિયા લઈ જાય જ ને.
ઓ એરિયા ઈ જ.
એક કોમ કરીને આપણે લગન વાળા કેમેરો લઈને આવ્યા છીએ આપણે, તો હું એને કોમ કોમ કરીએ, કોમ કરીએ આપણે.
ઓ અમે આપણે જથ્થો ઓર્ડર કરો. હમ
તો એમ કહીએ કે તમારે સરકારી પૈસા મળે છે કે એના માટે ફોટા પાડવાના છે અને તમારી સહીઓ કરાવવાની છે, એમ કરીને બનાવીને આપણે પૈસા પાછા લઈએ.
હમ હમ હો તો મેળાવે.
બરોબર એવું કરશું તો ભાઈ હું કેમેરા ભાઈ છે, કેમેરા વાળો આપણે કેમેરા વાળો લઈ જાઓ છે.
હવ હવ હા
હે આપણે બનાવીને આ તો આપણા પૈસા પાછા લેવા છે.
તો તાણી હા લે હાય કરી દે.
હું બાઈક સાઈડમાં કરું ફરક. આજ તો હે ને
હા
દર ફેર આપણે બનાવી જાય છે, આ ફેર એમ બનાવી અને આપણે પૈસા પડાવવાના છે.
હમ
જો જો પાંચસો રૂપિયા લગ્ન છે આપણે ક્યાં, પાંચસો રૂપિયા આવશે, કોમ આવશે.
પડાવવાના છે વાત સાચી. હમ જો હળો.
બરોબર. લે ચલો લઈ જા. એટલે રોમા, તારી વાડી જગ્યા ખાસી છે.
હા ઓ જગ્યા બહુ મોટી લાગે.
મારા હજુ કાકા દોડ્યા તમ કરે બધાના બહે બહે રૂપિયા ના રમાડું ત્યાં આપણા હારા બનાવી જાય છે.
શીખે આ તો એનો એવો શોખ.
જો તો ખરી મકાન જેવું તૈયાર થઈ રહ્યું એનું.
હા આ ગાડી શું પડ્યું બધું
હા તો ભાઈ દેખાય. એ એ વાત કહો વાત કહો આમાં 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 હા ભાઈ હા, તમારું નામ શું?
ચકઈ, મારું નામ જ ચકઈ.
ચકઈ.
હા,
શું કરો તમે?
તમે ચકાઈ
આ ઢોરણ સાર લઈને આવ્યો છું તો ઢોરણ સાર નાખવા દઉં છું.
એવું છે એમ?
તમે ક્યાં થયા?
અમે તમને પૈસા મળે છે, તમે બાંધકામ કર્યું છે ને,
કંઠિયન
હા,
તમારા ઘટિયા હોય ને એને પૈસા મળે, એને ફોટા પાડવાની, સહીઓ લેવાની છે.
એટલે ફોટા પાડવાના અને સહીઓ કરવાની કેટલા કેટલા મળે છે
એ પછી ખબર નક્કી થાય ઉંમર કેટલી છે તમારા કાકાની,
એમ?
જેવા
એના પર ખબર પડે.
એટલે ઉંમર વધ હોય તો વધારે મળે કે ઓછી હોય એમ?
લાગો છો ઉપર
તમને ન મળે, ઘંટિયાને મળે.
એમ પણ મારા તો હજુ કશું મારા નોમે છે ને, મારે મારા મોટા ભાઈના બધું નોમે છે.
તમારે લેવા છે? હા તો તમે ભાઈ ભેગા કરો, અમે જીયાળો.
લો હડો, હું એક વાર છાર લઈને જોઉં છું.
આવા ને આવા છે. બરોબર, આપણે દોડો કરીને આપણે નીકળી જ જવું છે.
ડફો કોઈને શું ખબર પડવાની. આવો
બરોબર છે.
તમે ક્યાં આવો છો?
તાર ભાઈ ભેગું નહીં થવાનું?
પણ હું મારા મોટા ભાઈના હું હાજીને આવું છું તો પેડ મારા ઢોરા છે ને, મારે એક મારા મોટા ભાઈના મોટા અહીંથી ભાઈ છે તે એ છે, એ તમે એ ઉભા રહો, હું બોલાવીને આવું.
ઓહો, એ તો મૂર્ખાઈ દોત ને મૂછ્યો દેખાય છે.
એ તો હાવ એટલે હાવ ઉંમર થઈ ગયેલી એની તો, પણ એનું અમે કશું જ નહીં હો પાછું.
એવું છે એમ?
ઓય હાલ હું હાજીને આવું.
હારું, તમે આવો તો અમે બેઠા.
મોટા ભાઈ, એ મોટા ભાઈ આવજો, કોમ છે થોડું.
હા, શું વળી સર, તું તો ખરાબ બફોરો ને ઝપખાતો નહીં, નેટ એક તો બેઠા હોય, આ કોમ ચાલુ છે, જોવા રહેવું પડે.
તમે પેલા હમણાં પેલા તમારાથી મોટા ભાઈ રહ્યા ને એ હમણાં વભઈ જાય પાછું વળવું પડશે એમ કહું છું કે પેલા એક આયા હતા પેલા કેતનભાઈને તે કે પૈસા મકાન બનાવ્યું છે તો કે પૈસા મળે છે સૈયન ભાઈઓનું બધું એમ કહેતા હતા.
હા, કોણ આવ્યું તું? એટલે મારા બેટા કોઈ દોડો કરવા જ નહીં આયા?
હવે શી ખબર એમ કહેતા હતા મને, તે હું તમને બોલાવા નહીં, એને આપણા ઢોરો હોમાં મેલ્યા છે,
હે, શું લઈને આયા છે? ફોટા પાડવા છે?
ફોટા પાડવાનું બધું લઈને આવ્યા છે. હવે શીખર ઠેલામાં શું હતું એ નક્કી ખબર નહીં મને હો પાછી.
હાર હેડ, છેતરાતો ના હો, વાર રાખજે.
એક મન સારું મને તો કહેતા કે અમે ફોટા પડાવ, પણ હવે એ તો આ ખોલું તને ખબર પડે, એમને તો ખબર ના પડે.
હા, શું છે? તું ચો વચમાં ફંદામ ના નાખતો. હે,
હવે તમે છો એટલે મારે કોઈ ચિંતા નથી. પણ હું સાસ લઈ લઉં એકડા.
હા હેડ, મારી સાથે ધોરણ સાથ નાખે.
ઈ કે ચાણી આવશે.
આપણે મોડું થાય, બીજે જવાનું નહીં પાછું આપણે.
ઓય
હા હા,
એટલે ભાઈ અમે કોઈ ભેંસો ઢોરા નહીં હોય સારા લઈને આવો છો એમાં કાંઈ જોગતાર.
પણ ભાઈ અમારા આ બધા ઢોરાના સાર તો જોવા કે, પણ સોયલો છે આ તડકે હુકાઈ જાય.
પણ અમારે તો ખાવાનું છે, મેલો છો યાર. તાર ભાઈ જો રે, તાર ભાઈ જો જે બોલાવો.
હા આવે છે હું એને લઈને થંગાઈ આવ્યો છું. ઓના પર બેહો તમે
ના, મારે એને બે ભેંસ ઉપર સાઈડ નાખો એ કોણ સાઈડમાં મને જોવા દે.
કેતન સાઈડમાં કરી દો.
અરે છે ને આપણે ઓળખતા નહીં, આપણે થોડે એના થઈ ગયા ભાઈ ખબર નહીં, બરોબર?
ઓય, આપણે કલર મોઢા પર વળી જશે.
બસ કશું કહેવું નહીં. હવે હાથ કરીને દોડો કરીને આપણે પોચ પછી લઈને નીકળી જઈએ ફટાફટ.
હારો આવો નેકળો વાળી રાખો.
હા કાકા,
હા, ચમ હાથ ભાઈ બોલો.
હવે તમારે પૈસા મળે છે, કંડિયા મળે હોય સરકારી પૈસા મળે છે, એટલે અમે તમારા ફોટો ને સહીઓ લેવાની છે, બરોબર?
ત્યાંથી ફોટો થયો અને મને પૈસા મળશે,
હોવે હોવે,
ઓય,
એના હાથે ઘેર હાલવા આવશો.
ડાયરેક્ટ ના બેંકમાં આવશે.
બેંકમાં આવશે.
હાર હડો
ઓય કારણે એમ કહીશ એ
ભરે છે.
એ ભાઈ, આ બંદૂક તું છે ને
કાકા બંદૂક નહીં, આ તો આ તો બંદૂક નહીં, આ તો ફોટા પાડવાનો પેલો છે, કેમેરો છે,
તાન અલા બંદૂક છે, આ તો શેતર પેડી કરી
એટલે કાકા ખબર પડે પૈસા લેવા
બંદૂક નથી. એ તો આ તો કેમેરા હવા નીકળ્યા છે હવે.
તાન વળી ચેવા કેમેરા આવા તરત ફૂટો હાલ છે ને આમ પાડીને તરત ને.
તાર પૈસા જોવે છે તરત તરત. હવે આમ શાંતિ રાખો પણ
હા રડો જો ચો પાડે આમ દેખાય છે જબરું. સાઈડમાં રહો તું, મારે એકલાનો જ લેવાનો છે.
બંદૂક બંદૂક જેવું જ લાગે છે ને. હાલ બારો આપણે બે નોય.
ચેટલા લે હો
અમે લી એમ લેવું.
તમ લેવરા તો એમ લેવરાયા.
હવે તને તીડી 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 ને આનો છે તું આમ
હા
હા હા છો
<laughs>
આવી રીતે નહીં,
બીવરાવા નહીં કીધું.
તાન
ફોટો પાડવાનો છે રાતનો, બીવરાવ નહીં કોઈને. ધીમે ધીમે હશો.
ભાઈ જિંદગીમાં હશો જ નહીં, કેવી રીતનું હવાનું?
આમ હસવાનું એમ નહીં.
હા તાન હારું
એમ એમ.
હસતા આવડતું નહીં.
હા પછી ના
બેસી ના હો
ના ઉભે ઉભે
ઉભા ઉભા
તાન. અલ્યા ભાઈ ઊભું નહીં રહેવરાતું.
ઉભે ઉભે હસો. હવે મારે મોડું થાય, બીજે જવાનું છે યાર.
હા, હું ટેકો રાખ, ટેકો રાખો.
હા રડો પાડો બીજો પાડ હારો, હું કહું એમ ફેક્શન નો ફેક્શન નો ફોટો પાડ.
ફેક્શન નહીં, એક્શન.
શું કીધું?
એક્શન માં છે.
એ ફેક્શન આમ આયો
અવાજ એટલો બધો કરે છે.
ગણજે બે પૈસા પૈસા નહીં આલું હો.
બે થયા.
ફોટા જ પડાવે તો પૈસા પછી વાત.
હો પાછા
તમારા પૈસા બીજા કોઈ
હે શેતર એક ઓર પાડો ભાઈ નો.
યાર તો મોટું આવશે નહીં આની મોય.
પણ ભાઈ ફોટો પાડવા ના નહીં, પૈસા એના નોમે ના જવા તું
હા પૈસા તમારા આવશે.
તમારા જ આવશે, તમે ચિંતા
મારા છે
હોય
ના કરો.
એને કોઈ નહીં એટલે
કોઈ ઊંચો કરો આપણે
લે આને તો ઉભો રાખો, એનો ફોટો લઈ લ્યો એક. તમારે જેટલા જણ છે એમાં લેવા પડે ફોટા.
રાજી થાય ફોટો લે. હા
તમે પેલી બાજુ ફોટો પેલા તડપ પડો આવે એટલે સારો આવશે.
એ બરાબર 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 બરાબર. આ ભેટથી તું શેઠ ને કલર ભાઈ અમારે એનો એવો
વાત સાચી હો તમારી.
એટલે લીલામ લ્યો ખારો આવે
એટલે એટલે બરોબર છે. આ
આર્યો આર્યો આર્યો
આગળ મેલ દો.
લેડો ઉભા રહો, ફોટો પાડું. એટલે આ તો મોણસી પતના છે યાર, ઓમ ના પડાય, બહુ ઉતરો. આ ઉભા રહો હરખા ઓમ.
વાળા ઉભું રહેવરાતું છે.
આમ મોદરા જેવો લાગે છે ને એટલે
એટલે આ પગ નેચો રાખો ઓમ. અદબ પાડો. અદબ કોને કહેવાય?
બીજો હાથ આમ.
મોટું ફિટ કરાવો.
ભાઈ એટલે હું તો ફોટા મોઢું આવતું નહીં ભાઈ તમારું.
એ જે હોય તમે તાર જાણી જાણી પાડી દો ને કે લાગે કે ફોટો પાડ્યો ખાલી,
પણ તમે જુઓ, આમાં મોઢું આવે એના ખાલી દોત ને મૂછો આવે છે ખાલી.
એ તો ચાલશે. એ તો
તો મારે આગળ શું જવાબ આલવો?
હા ઓકે.
ભાઈ
એમને હે ને ફોટો શું હાલવાનો, ખાલી એનો ફોટો હમજ ખાલી પૂરો કરવાનો છે.
ભાઈ તો મોઢું આવતું નહીં, શું કરું કયો હવે?
એ તો ખાલી કહેવાનું કે આવી ગયો આવી ગયો એમ કહેવાનું.
હા હેડો
એ એમ કરીને
ભાઈ, આમાં આવ
ભાઈ અમારે પૈસા પાસ થવાનું કરો.
જે છે આપણે તો દોડ જ કરવો છે.
આવો લ્યો, હડન પાડી લ્યો ને હવે.
ફોટો મૂછો દોત આપણું શું પડે.
આપણે શું જોવા હસતા રહેજો હો.
થોડા હાથો આમ
એમ નહીં પડી ગયો.
કેમેરાની માફાત નાખી. કાકા, તમારા ભાઈ ફોટો લઈ લીધો હવે.
હા ભાઈ, હા હજુ મારો બે કોક ફૂટા પડાવવા છે.
પડાવા હે.
હા જો બે પાડ્યા ને,
હા
બે પાડ્યા ત્રણ
એક ભાઈનો પાડ્યો, ત્રણ ત્રણ ને એક મારા પેલી ઓલી દાડમ નો પાડો. આ દા
એટલે હું તો કે લગ્નમાં નહીં આવ્યો.
તો ભાઈ સાચી વાત, તમે સેવા તો કરવા આયા.
કાકો ચી ભટકે છે. લેડો
એક સેવામાં સેવામાં લઈ રહ્યો એક.
લેડો લઈ લેડો હવે.
લ્યો હડો ને હવે, હડો હવે. શું માથા કૂટો, હેડો.
લાકડા જવા થયા ફોટા પડાવવા છે. લેજો.
હા શું કીધું?
કશું નહીં, કશું નહીં, હેડો. તમને નહીં કે અમારો કેમેરાને કહું છું.
અરે તો તમારે આ તો કેમેરાની વાત.
આ ઢાળીઓ કુદાડ મારે. હા આ જીવનનો આયા શોખ પૂરો કરી નાખે. હે ભાઈ
હા વાવ.
કેવો શોખ વળી હવે
આ ફોટા તો પેલા અમે તો ભર પાડતા.
લાકડે જવા થયા ફોટા શોખ હતો છે.
હા ચા દા. હા ઓહો આરીન ફૂલાળી આ જબરી છે લો.
વાયકન રખાવો કે આપણે તો. હા
હવે લાકડે જો તો જાહો
હે ભાઈ આટલે પાડશે
હે
પાડી નાખીએ. એટલે રોમા,
ભલે
એ આમ ના ભાઈ
આ ચાંદના કે પાડી દે ધોકલા પાડી જ દઈએ.
હવે એટલે મને તો એવી સડી તા પણ શું કરવું લાય હું તો પાડું.
કંટાળ્યા તારા આવું કર લે, તું પાડાવ તો કંટાળ્યો. આ ડોખો તો માથું દુખા દેવો છે.
ભાઈ લે આ ધોકો મત પકડ.
એક કોમ કર, તું એક્શન કરાય, હું ફોટા પાડું હેડી હો.
હા, હું એક્શન કરું ફટાફટ.
પણ ધોકો પકડ્યો તો ઉભા રહી કે હો.
ઉભા રહો ભાઈ. આ તો હું એ આ બે પગ પોળા ગયા, હરખો વજન છો ને હવે તો ઉપર રહી ગયું.
હા
હે ઉભો રહેજે લ્યા.
હા
હે કાકા, ઓમ ના ઉભું રહેવાય, ફોટો પાડવાનો છે.
જમ
ધોતી મેલો ભોય હરખા ઉભા
તોતી
પણ યાર મારા
રહો,
આરી તું.
પગ નહીં દેખાતા.
પગ ના દેખાય એમાં
અલ્યા શું કરવાનું?
હારું તાન
માથું દુખાડે લ્યો. અરે કાકા, એમ ન ઉભું રહેવાય યાર.
તાન
અરે ભોય પડશો તમે, અમારે દો ગમી રહેશે.
છે રીતનો ભરું પણ વૈસી નહીં હું પાછળ થઈ ગયો તો સીધો કરો થોડો,
ભાઈ આમ સોય ચટ્ટાર ઉભા રહો હાચવી રહીને. એ હું કરું ઉભા રહો
આસ્તે આસ્તે હો.
ભાઈ, શાંતિ રાખ ને, અમે રોજ આવું કરે છે.
દુખાવો ના થાય હો. બસ બસ લો પાડો.
લ્યો હડો.
આ ફૂલ હાથમાં રાખવા દેજો.
નહીં રાખવું લે ભાઈ, ઉભો રાખ, શાંતિ રાખ ને યાર.
એ ભાઈ તમે પાસારો કે યાર, પાસારો તમે.
પાડવા દે આટલો ફોટો પાડવા દે.
પાલ લે.
બસ પડી. બીજો પાડો.
ના, હવે નહીં પાડો.
બસ.
લા હેડ હેડો. હવે કેટલી ચાણી હાલશો? હેડો.
ફોટા ધોવા જ દો.
હા, હેડો હેડો
અહીં હેડો હવે પેલી મકા સહીઓ તમારે સહીઓ કરવાની છે.
હેડો. ધોઈને ચાણી હાલશો તમે?
હું કાકા ફોટા હવે જો જો ફોટા પાડ્યા છે, હવે તમને અંદર બંધ કરું છું.
આ ફોટો ધોઈને જો અમાર જો અમાર ચેવો અમાર જોવો છે. હા હા હા,
આ બંધ થઈ ગયા. કાલ ફોટા ધોઈને તમારે આવશે.
કાલે ધોવા પડે તો લાય લાય.
ઓવે ધોવા પડે ફોટા.
એ ભાઈ લે, આપણે ધોઈ નાખ.
એ એ એ એ અલા અલા એ
આ પાણી ધોઈ નાખ.
આવું કરી લે, આ બધું
કાકા એ એ
ઓમાં આ
ગાડી બધું.
પણ આ પાણી તો ધોવાના તો કીધા
પાણી રહ્યું ને,
અલા
ને એમ
આ ધોયા લે
એમ ન ધોવાના આવે યાર,
કી યાર ખબ.
જામ.
આવી તો ધોવાનો હોય.
આ પાણી રહ્યું ને
આ તો લેબમાં લઈ જવા પડે, અહીંયા ધોવરાવાના. આવી તો પાણી ન ધોવાય. આ આપણે લાખ રૂપિયા કેમેરાની પથારી ફેરવી નાખો તમે.
સનો લે. ઓ તો હશે લાખ રૂપિયા પાણી ધોયા આલો તાલ.
પણ હવે તમે ધોવાનું કીધું એટલે અમારે તો પાણી હતું ભાઈ.
આ જોડો લાય મારા.
પૈસા એક તો તમારે લેવાનો હતો, કેમેરા અમારા બગાડવા. લેડો
હારું હેડો.
લે હેડો.
મારા છે ફોટો પાડે, ફોટો પાડે.
હા કાકા, તમારે સહીઓ લઈ લ્યો હવે.
ભાઈ હું સહી નહીં કરતો,
તો શું કરો છો?
હું તો અંગૂઠા સાપ છું,
ભણેલા નહીં આ તો
ભણેલો નહીં.
લે હવે શું કરશું કે હવે આ તો અંગૂઠા આવ્યા છે, તે અંગૂઠો લઈ લઈએ
હવે શું કરશે કે? હા, અંગૂઠો તો અંગૂઠો લઈ રહ્યા વળી એવું.
બરોબર.
હા રોડો, અંગૂઠો હાવ ના આલું તાન.
એમ નહીં, આ તમારો પેલો થમ્સઅપ
હા
ખાલી દબાઈને લેવાનો
તમારો
એ એ રહ્યો.
છે
અંગૂઠો લેવાનો છે તમારો, બરોબર?
એમ. એમ આ તો નહીં કાપીને હાલવાનો વાત કરો છો અંગૂઠો.
ના અંગૂઠો
એમ નહીં,
તમારો અંગૂઠો બતાવવો પડે ને.
પણ અંગૂઠો તો આમ એવો
આ ધોકો ભાડો છે
સબૂત તો અમારે કોક જોવે કે ના જોવે?
એમ નહીં કાકા, ધોકો મેલ દો સાઈડમાં. આ અંગૂઠો છે અમારે આગળ બતાવવો પડે ને. આટલે લઈને અંગૂઠો બતાવીને તમે કાલ પાછો આવી જાય
એમ એમ ના લે. હું અભણ ને એમ તો હાવ નહીં પેલો થઈ ચલો.
તો પેલું લા આપણે એમ અંગૂઠો લઈ લ્યો.
પેપર લાવો પેપર, અને પેપરમાં હું અંગૂઠો મારું.
હારું હેડો.
હમણાં પેલા અંગૂઠો કાપીને લઈ જોત ને
અને અંગૂઠો ના કાપવાનો એમ રાખજે, કાગળ વાંચજે. આ તારો ઘણી છેતરપિંડીઓ કરતા હોય.
એમ
હું અભણ છું પણ તું કોઈ અભણ છે?
ના, એ તો હું જોઈ લે આવ્યો તો.
વાંચજે. ઓય એટલે અંગૂઠા બધું જાહે. આ બધું બધેલું બધેલું બધું રહો.
હા તો લે હડો.
હોવે જપ્ત થઈ જાહે. હેડો.
હમણી આવો. એ કાકા હમણી આવો, તમારા ભાઈને બોલાવો, તમારા ઘંટા ભાઈને બોલાવો.
આ વળી મારો હેડાડ હેડાડ કરાય તો હેડાડ આ મોય પૈસા દેવાનો છે. લે ભાઈ.
આ ભાઈ આ ભાઈ તો જો
હાવ નિરાશ થઈ ગયેલા છે.
એ ભાઈ
તમને કોઈ હાલતા નહીં યાર?
બધું મળશે તો ખરું, આશા તો છે.
તમને હાલે છે ખરા રે?
આવા આશા તો છે.
ચમ આવા કાળા મેસ ના બધા તોળા, તમે કેમ કાળા મેસ થઈ ગયા?
ખાવા પીવા તો બે ટેમ આલો છો,
એવું છે?
પણ દુબળા પતલા ચમ સીધાણી?
પણ આ તો વાટમાં વાટમાં હેડ્યા છે.
મસણાના રૂડા છે.
હારું હડો એ તો તાણી.
આપણે હું જે હોય લે
એ તો ભાઈ ભાઈ
લાલભાઈ છે અમારી
એટલે
હા
ભૈયાની પંચાયત કુટામાં જ્યાં તો હાલ ને
કાકા કરા ઉભા રહો, ઉભા રહો, શાંતિ. એ રમભાઈ કાકડ કાઢો.
હા લ્યો તાણી.
લ્યો કાકા, આમાં અંગૂઠો મારો હળો તાર.
અંગૂઠો ના મારા પેલો અને વોચ છે. વોચ આપણે વોચી બતાય મન ઓમ નાય આટલો આય.
લે ભાઈ વોચ લે, આખો જી વાંચી લે.
સરકારી તરફથી યોજના મળી છે કે અભણ અને ઉંમર થયેલાને રકમ મળે છે. પણ જેટલી રકમ મળે એ તો લખી નહીં, પણ લખેલું એમ કે છે કે રકમ મળશે મળશે.
મળશે ને બતાવો.
પછી સાડા ત્રણ દિવસમાં પૈસા પાકીને આવી જશે. સાડા ત્રણ દિવસમાં કે છે એમ.
ભાઈ વાંચી રહ્યા?
હા ભાઈ સાઈડ બરો વાંચવા દો અમારે.
અલબારો અમારે વાત થોડી થઈ. સહી કરી લઈએ, ત્રણ દાડા પૈસા આવી ગયો તો શું વાંધો?
હા
હે તો એમ કરો, સહી કરી નાખો.
કશો વાંધો નહીં, વાંધો નહીં. લાય શું કરવાની?
માજોડે લાગી માજોડે ઓયની ઓયની.
અલબારો
બસ લા ભાઈ.
આયા જોઈ લીધું?
હા હા જોઈ લીધું હો, વાંચી લીધું ને અમે જોઈ લીધું.
હા
ફાઈનલ?
ફાઈનલ
લા ભાઈ, ક્યાં અંગૂઠો મારો?
કાકા અંગૂઠો લાવો. થૂકેથી નહીં, અંગૂઠો લાવો.
તાર શું કરશો?
એટલે ભૂલી ગયો, ભૂલી ગયો કે ભૂલી ગયો.
કાપીન.
બધું લઈને આવે તો ભૂલી જાય.
કાકા તમે માથું દુખાડી દીધું યાર. હું
ના યાર, તમે ટાઈમ બગાડો છો મારો.
આ તો કાકાના વાળાને બધું ટચી રહ્યું
બોલ ભાઈ,
લેજો લ્યો,
છે અને તમે હોય આવી કહો છો, કાકો ના હોત તો કોઈ ના હોત.
લો અંગૂઠો મેલો.
પગલો
અરે પગનો નહીં, હાથનો.
પગનો નહીં
કાકા અંગૂઠો આને કહેવાય, આ ઓગળિયું કહેવાય.
એમ હા
આ ઓગળિયું કરો નહીં કહેવાય, આ અંગૂઠો આને કહેવાય.
જલ્દી કરો ને, અંગૂઠો મારી દો નહીં.
હા બરોબર. લ્યો લ્યો.
અલે કાકા બોલ છે, આમ રાખો ને.
કેમ બોલ્યું ના? બોલ્યું છો મારું
મારો હોય ઓય ઓય
બરોબર પડી જાય ને?
એક બાકી છે આ બકા. મારો હોય બસ લ્યો. લે ભાઈ મેલ લેજે મોય.
આ લાકડી લાય.
તમે થોડું હેડવાન કરો બે બોલો.
લે હવે આપણે લસેલું છે પ્રમાણે આવી જાય.
એ તો મેં મેલજે ભાઈ. લાવ.
લ્યો હડો,
આપણે આપણા ધંધે હાડો.
એ કાકા, એ એ આ પાંચસો રૂપિયા આલો કાગળિયા, તો પાંચસો આલો.
શું છે ભાઈ? ભાઈ પૈસા તને ના પાડી હતી, પૈસા છે ના હોય, પૈસા તો એ આવે નહીં.
પણ મારે કાગળિયા એના તો આગળ હાલવા પડે ને.
મારી વાત સાચી, પણ આ પૈસા જે આપે છે ને આપણે પાસ થઈને આવશે ને એમાં તું તને લઈ લેજે.
હોવે કાકા એવું ના ચાલે યાર, પૈસા તો હાલવા પડે ને તમારે.
તને લ્યો લા લ્યો લ્યો ચો ગુંદામસી પૈસા એ લઈ લેજે તું, તાર મોય આવે કાપી લેજે. તો કે મારા હાથમાં હાલ આવી જા, તારા હાથમાં પેલા આવશે ને બધા કાપી લેજે.
આવે ને એમાંથી બસો રૂપિયા વધ લઈ લેજો.
દોડો કઈ નાખો, તને ના ખબર પડે હોય ને.
કાકા, આનો આપણે કાકાને દોડો કરવા આયા.
હા,
કાકા આપણે ઓળખ્યાય નહીં. એની માફમાં આ જો લાખ રૂપિયા વસ્તુ પેલાની બગાડત અને આપણે કોઈ આલ્યું નહીં.
તો દાણે હમણાં ધોઈ નાખો છું અમારે.
પોંચો માગ્યા તો કાકાના કાકો ઉપરથી આપણે ફેરથી બનાવી ગયો. હવે કાકાનો પ્લાન એવો બનાવો છે, અઠવાડિયા પછી વાત, કાકાનો બરાબરનો દોડો કરી નાખવો છે.
હમ હમ
હવે
આ મને તો એવું લાગે કાકો પંટ ખાઈ ગયેલો અમારે,
હમણાં આ આ જો કેમેરો લાખ રૂપિયાનો પોણે ધોઈ નાખે.
કશું હોય ખબર જ ના પડે.
હેડ ભાઈ હેડ હેડ, હમણાં આપણે નુકસાન આવે.
હેડ,
ઓ ભાઈ, ઓ ભાવ ભાવ ઓ ભાવ, લ્યો આ ઠેલી, આ ઠેલી લઈ જાઓ, પૈસા આવે ને આ ઠેલી ભરતા આવજો.
બોલો કાકા, શું કરવું? અને અલ્યા કાકા, ચેક આવે, પૈસા ના આવે. લ્યો, રોકડા ના આવે તો ચેક આવે, બેંકમાં આવશે તમારો.
એ ચમ ના આવે? એ ચેક તે ચેક જેટલા આવે એટલા ભરી કાઢજો.
ઓમાં ના આવે, લેકિન કાગળિયા લ્યો.
એ તો અમે લેવા ના જાવ, તમારા હાથે લેવા જવું પડે પૈસા.
જો હજો, અને ભેરજે આપણે હેડજે,
વાત કરો, એટલે ભાડાના પૈસા નહીં બગાડાવો એમ.
હા છે. હા,
ગરમી કરે મારા.
હેડ ભેરજે.
ઘરમાં ચોરે મારા છે હવે પૈસા.
રોમા, આ કાકાને દોડો કરવા આપણે આયા અને કાકો મારો બેટો ભંડ ખાઈ ગયો છે.
હા, હમ ઓ મને તો પંટ ખાઈ કાતેલો લાગે.
હુકા લેબડા છોડ્યા નહીં કે લીલા બાવળે છોડ્યા નહીં. આપણે કંટાળી યાર ભાઈ, આપણો આપણો દોડો કર્યો કાકો છે.